ડભોઈ નગરપાલિકાઅને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા પખવાડિયા અંતર્ગત મેડિકલ કેમ્પનો કાર્યક્રમ ઝારોલાવાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારી અને તેના પરિવારો આશરે એકસો પચાસ જેટલા લાભાર્થીએ લાભ લીધો હતો. ડભોઈ નગરપાલિકા અને અર્બન ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત ડભોઈ ઝારોલાવાડી ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ નગરપાલિકાના સફાઈ કામ કર્મચારી તથા તેના પરિવારો માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં આશરે એકસો પચાસ જેટલા લાભાર્થીઓએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત chief officer Shri Jaykishan Tadvi, medical officer doctor Pramodbhai, Maheshbhai Parmar, Iqbalbhai Mansuri, Maheshbhai Vasava, Shivambhai Tadvi વગેરે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તમામને રજીસ્ટ્રેશન કરી ચેકઅપ કરી આશરે એકસો પચાસ જેટલા દર્દીઓએ ફ્રી સેવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે મેડિકલ ટીમ અને નગરપાલિકા ટીમ દ્વારા સુંદર મહેનત કરવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Fazal Raza Khatri, Gujarat Adbhut news Gujarati, Ramesh સત્યની સાથે.
ઓકે.
ડભોઈ નગરપાલિકા તેમજ અર્બન હેલ્થ સેન્ટર ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ઝારોલાવાડી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામદારોનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા તેઓના પરિવારજનોના મેડિકલ ચેકઅપ કેમ્પ અને તેઓના પીએમજીએવાય કાર્ડ અંતર્ગત આજે એક કેમ્પનું આયોજન ઝારોલાવાડી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત યોજવામાં આવી આવેલ છે, જેમાં દોઢસોથી ઉપરાંત ડભોઈ શહેરના સફાઈ કામદારો અને તેમના પરિવારજનોના મેડિકલ ચેકઅપ કરવામાં આવનાર છે અને તેઓના પીએમજીએવાય કાર્ડ પણ અત્રેથી કાઢી આપવામાં આવવા- આવનાર છે. આ જ રીતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધીના કાર્યક્રમોના જે ઇવેન્ટ છે, રોજે રોજની જે કામગીરી છે, એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન ડભોઈ નગરપાલિકા અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા કરવામાં આવ્યું છે.